નખત્રાણા તાલુકાના રસલીયા ગામે તાલુકા પંચાયત તેમજ ગ્રામ પંચાયત દ્વારા ચર્ચાસ્પદ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. રસલીયા ગામના અરજદાર ચમનભાઈ ગાભાભાઈ લોચા દ્વારા સરકારમાં કરાયેલ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ અંતર્ગત જિલ્લા કક્ષાની લેન્ડ કમિટી દ્વારા દબાણ દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જે હુકમના અનુસંધાને કોઈપણ જાતના ભેદભાવ રાખ્યા વગર નખત્રાણા પ્રાંત અધિકારી સૂરજ સુથાર તથા નખત્રાણા તાલુકા વિકાસ અધિકારી દીક્ષિત ઠક્કરના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ વિસ્તરણ અધિકારી રઘુવીરસિંહ ઝાલા દ્વારા સરપંચ તથા તલાટી રસલિયાને સાથે રાખી કહેવાતું પદાધિકારીનું દબાણ જમીન દોસ્ત કરવામાં આવેલ. તો આ કહેવાતો પદાધિકારી કોણ છે એ ચર્ચાનો મુદ્દો બન્યો છે. જો મોટા માથા દબાણ કરે તો પછી એ મોટા માથાના દબાણ ઉપર બુલડોઝર ફરે એ જરૂરી છે અને એ કામગીરી થઈ છે, જેથી લોકોમાં સંતોષની લાગણી ફેલાઈ છે. Story by Pankaj Kabira, Nakhatrana, Kutch, Maa Ashapura news.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.